યુટ્યુબમાં લાઈવ ઉપર થંબનેલ આપણે કઈ રીતે લગાવવું? તો ચલો મિત્રો, મારા એક સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે યુટ્યુબ આપણે લાઈવ કરીએ યુટ્યુબની અંદર તો એની ઉપર આપણે થંબનેલ કઈ રીતે લગાવવાનું હોય છે. તો આવા જે વિડીયો છે સ્પેશિયલ એના માટે આપણે બનાવી છે કે યુટ્યુબ લાઈવ તમે કરો છો તો એની ઉપર કોઈ તમે થંબનેલ લગાવો છો તો આપણે લાઈવ ઉપર થંબનેલ કઈ રીતે લગાવવાનું છે એના માટે વિડીયો બનાવી છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો અને યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના મિત્રો વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલા છે અને પણ ગુજરાતી ભાષાની અંદર. તો જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ અન્ય માહિતી મેળવવી હોય તો સંપર્ક મારાથી કરવો હોય તો મિત્રો ફેસબુક પેજની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મારો સંપર્ક કરી શકો છો મિત્રો. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ કે યુટ્યુબની અંદર લાઈવ કઈ રીતે કરવું. તો લાઈવ કરો છો તો લાઈવની અંદર થંબનેલ કઈ રીતે લગાવવાનું છે. તો ચલો મિત્રો, અહીંયા મેં યુટ્યુબને ઓપન કરી લીધી છે. સાઈડમાં ને એસ પ્લસવાળા આઇકન ઉપર મેં ક્લિક કરી લીધું છે અને અહીંયા તમને આ ટાઈપના ઓપ્શન મળી રહ્યા છે. એમાં તમને અહીંયા અલગ અલગ ઓપ્શન જુઓ છો. અહીંયા પોસ્ટનો મતલબ કે તમે અહીંયા ફોટો કોઈ શેર કરો છો કમ્યુનિટી, તો આ પોસ્ટ એના માટે ઓપ્શન આવેલું છે. અને બીજા નંબરનું જ છે મિત્રો અહીંયા લાઈવ. શરૂઆતની વાત કરીએ તો શરૂઆતની અંદર પહેલું વિડીયોનું ઓપ્શન આવશે કે તમે વિડીયો અપલોડ કરવો હોય તો કરી શકો છો યુટ્યુબની અંદર. બીજા નંબરની અંદર છે શોર્ટ, તમારે વિડીયો બનાવવો છે તો શોર્ટનું છે ઓપ્શન. તો ત્રીજા નંબરમાં છે લાઈવ. તો મિત્રો લાઈવ છે બરોબર. હવે લાઈવની અંદર મિત્રો આપ જુઓ, અહીંયા હું અહીંયા ખુલ્લામાં વિડીયો બનાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો. તો હવે આની અંદર મારે લાઈવ કરવું છે તો મારે થંબનેલ કઈ રીતે લગાવવાનું છે. તો મિત્રો અહીંયા લાઈવ કરવા માટે સૌથી પહેલાં તો મિત્રો જો અહીંયા નેક્સ્ટ એક ઓપ્શન તમને નેક્સ્ટવાળું મળે છે, તો આપણે એની ઉપર ક્લિક કરીએ અથવા તમને આ પેન્સિલવાળું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમને આપણે જે પણ એડિટ કરવાનું છે તમને અહીંયા બધું ઓપ્શન તમને અહીંયા મળી રહ્યું છે. જો તમારું જે ઓટોમેટિકલી લોકેશન છે, ગો લાઈવ, અને તમારે ડબલ વિડીયો કોલ કરવા હોય તો તમે ડબલ કરી શકો છો ઓપ્શન છે. તો મારે અત્યારે પબ્લિક નથી કરવું, બરોબર છે, એને લિસ્ટમાં રાખવું છે મારે, તો આપણે પબ્લિક નથી કરવાનું, તો મેં એને લિસ્ટમાં અહીંયા સેટ કરી લીધું છે બરોબર. ત્યાર પછી મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે, એમાંથી આપણે નેક્સ્ટ કરી લઈએ ડાયરેક્ટલી. તો તમને આ ટાઈપનું ઓપ્શન મિત્રો આવ્યું છે. આ ટાઈપનું ઓપ્શન આવે એટલે તમારે જો અહીંયા બે ઓપ્શન તમે ગમે તે એક પસંદ કરવાનું કહેશે. તો ચલો આપણે આ ટાઈપનું એક પસંદ કરી લઈએ અથવા આની ઉપર ક્લિક કરીને નેક્સ્ટ કરી લઈએ. જેવું તમે નેક્સ્ટ કરશો એટલે થોડીક રાહ જોવાની છે મિત્રો. આપણે આ ટાઈપ જુઓ, જેવું તમે રાહ જોશો ને એટલે અહીંયા થંબનેલ સેટ કરવાનું તમને મિત્રો ઉપર જ અહીંયા ઓપ્શન આવી જશે. જો અહીંયા એક પેન્સિલનું આઇકન છે, ઘણા લોકોને મિત્રો અહીંયા ખબર નથી પડતી ને ગો લાઈવ લખેલું છે ને ડાયરેક્ટ એની ઉપર લોકો ક્લિક કરીને આગળ વધી જાય છે. પણ મિત્રો મેન વાત છે અહીંયા તમારું થંબનેલ લગાવવું ને તો તમારી ચેનલનો જે ફોટો તમને અહીંયા જોવા મળી રહ્યો છે અને અહીંયા સ્ટીરિંગ સેટ ફોર અહીંયા લખેલું છે, પેન્સિલનું આઇકન છે અને મિત્રો અહીંયા જો તમારી ચેનલનું નામ લખેલું છે અને અહીંયાથી તમારું થંબનેલ તમારે સેટ કરવું ને તો સેટ કરી શકો છો. હવે મારી પાસે થંબનેલ જે બનાવેલું છે હું સેટ કરું. તમારે પહેલેથી મિત્રો થંબનેલ છે ને બનાવેલું રાખવાનું છે, કારણ કે થંબનેલ કઈ રીતે લાઈવ માટે તમે સમજી લો કે કોઈ કમ્યુનિટી પોસ્ટ કરવી પડે છે કે લોકોને ખબર પડે.
કારણ કે લાઈવ વસ્તુ એવી છે કે કોઈને ખબર ના હોય. હવે તમે સમજી લો કે હું અત્યારે લાઈવ કરું તો મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમને તો ખ્યાલ જ ના હોય ને કે ટેકનિકલ જય ગોગાની અંદર લાઈવ થઈ રહ્યું છે. પણ હા, એના માટે પહેલેથી તમે થોડીક જાહેરાત કરેલી હોય ને કે તમે દર રવિવારે કે ગમે તે ટાઈમે કે હું લાઈવ થવાનું છું. અત્યારે હું તમને દાખલા તરીકે તમને કહી દઉં કે હું રવિવારે 12 વાગે લાઈવ થવાનું છું, તો તમને એક મગજની અંદર કોઈ પ્રશ્ન કરવો હોય ને તો તમને યાદ હોય. એટલે ટાઈમ આપો મિત્રો, એના માટે કમ્યુનિટી પોસ્ટ કરો અને લોકોને ટાઈમ આપો કે આ ટાઈમે લાઈવ કરું છું અને ફિક્સ અને ડેલી લાઈવ કરવાનું છે, તો એનો ડેલીનો પણ ટાઈમ સેટ કરવો જરૂરી છે. તો લોકો મિત્રો તમારા લાઈવની અંદર જોડાશે અને કે લાઈવની અંદર મિત્રો કોઈ પણ મિત્રો જોડાવાનું નથી. જે લોકોને ખબર જ ના હોય તો લાઈવ કઈ રીતે જોડાવાના છે, શક્ય જ નથી મિત્રો. હવે અહીંયાથી એક પેન્સિલવાળું આઇકન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જો મેં એની ઉપર ક્લિક કર્યું છે તો ત્યાં તમને ત્રણ ઓપ્શન મિત્રો આવેલા છે. જો અહીંયા ટેક થંબનેલ બીજા નંબરનું એક ઓપ્શન છે અને એડિટ સેટિંગ અને અપલોડ થંબનેલ ત્રીજા નંબરનું ઓપ્શન. તો આપણે ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ. તો ચલો આપણે ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે તો તમને થોડીક રાહ જોવાની છે. આપણે જેવી રાહ જોશો એટલે તમને આ ટાઈપનું પેજ આવી ગયું છે. હવે અહીંયા થંબનેલ તો મારી પાસે ઓલરેડી ઘણા બધા, જો ફાઇલની અંદર જવું છે તો ફાઇલના ઓપ્શનો પણ જેટલા છે ને બધા અહીંયા તમને થંબનેલ મિત્રો મળી જશે. હવે મારી પાસે કોઈ હાલની અંદર એવું થંબનેલ સેટ કરવાનું નથી, પણ હું અહીંયા આની ઉપર ક્લિક કરું છું, જો અહીંયા તો આ ટાઈપનું તમને સેટ કરવાની ઓપ્શન તમને આપે છે. તમારે એ નથી લેવું તો તમે એક બીજા મતલબ ફરીથી પાછા આવીને તમે અહીંયાથી ટેકડાઉન ફરીથી ક્લિક કરીને અહીંયા બધા ઘણા બધા તમને મિત્રો ઓપ્શન મળે છે. આમાંથી હું કોઈ પણ એક સેટ કરી લઉં, દાખલા તરીકે થંબનેલ. તો મારી પાસે ટેમ્પરરી, ચલો આ ટેમ્પરરી થંબનેલ છે, મેં આ ટેમ્પરરી સેટ કર્યું છે. તો એને આપણે આ ઝૂમની સાઈડ છે, હવે નાની સાઇઝ આપણે કઈ રીતે કરવાની છે મિત્રો, આ ટેમ્પરરી છે તો એને તમારે છે ને આવી રીતે ભેગું કરી દેવાનું છે. પછી તમને ખૂણામાં ઓપ્શન મળશે સેવવાળું, આ સેવવાળા ઉપર તમે ક્લિક કરશો એટલે આ તમારું થંબનેલ સેટ થઈ ગયું છે. અને પછી તમારે લાઈવ કરવું છે તો પછી તમે આ ગો લાઈવ લખ્યું છે એની ઉપર ક્લિક કરીને લાઈવ કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે માહિતી ગમી હશે. વધુ યુટ્યુબ ચેનલ લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.